તો હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચાલો, સાંજના ડિયર ડિનરની તૈયારી જોરો શોરોમાં ચાલી રહી છે. તો ચાલો આપણે જઈએ કિચનમાં, મળીએ મેડમને. મેડમ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી તમને બધાને. તો આજે ડિનર બની રહ્યું છે, અડધું ડિનર બની ગયું છે. કોબીનું શાક બને છે, કોબી બટેટાનું શાક. તો શાક બનીને રેડી છે અને દાળમાં બનવાની છે દૂધી ચણાની દાળ. તો એની તૈયારી કરી લીધી છે મેં. તો અહીંયા બધી તૈયારી મેં કરી લીધી છે. તો આપણે એક આખી દૂધી લઈ આવ્યા હતા ફ્રેન્ડ્સ. તો દૂધી ચણાની દાળમાં છે ને થોડીક દૂધી નાખવાની હતી, એટલા માટે અડધી દૂધી દૂધી ચણાની દાળમાં નાખશું ને અડધી દૂધીનો હલવો બને. જો,
તો અડધી દૂધીનો બનશે દૂધીનો હલવો. ઓહો હો હો, ટેસ્ટિંગ ટેસ્ટિંગ જેટલો હલવો બનશે, કેમ કે એમાં નાખવા માટે હું અહીંયાથી જોઈ લો નેસ્લેનું એવરીડે ડેરી વ્હાઇટનર બી લેતો આવ્યો છું, મિલ્ક પાવડર,
હમ તો હવે પેલા કોબીમાં ઉપર જો કોથમીર નાખીને એને ઢાંકીને મૂકી લઈશું.
કોથમીરનો સંઘાર,
તો ફ્રેન્ડ્સ, જો અહીંયા દૂધીમાં મેં થોડું ઘી નાખીને એમ શેકી લીધી છે. હવે એમાં આ મિલ્ક પાવડરના પેકેટ નાખી લઈશું. પાણીની અંદર મિલ્ક પાવડર નાખી લઈશું આપણે,
મિલ્ક પાવડર. ઓકે,
કેમ કે દૂધ નથી નાખવાના, એની જગ્યા પર ડાયરેક્ટ મિલ્ક પાવડર નાખશું.
તો બે પેકેટ જોઈ લો, પાણીની અંદર મિલ્ક પાવડર નખાઈ ગયા છે. અરે એ પાણી જશે અહીંયા દૂધીમાં અને એ ગરમ થશે એટલે ઓટોમેટિક બધું પીગળી આવવાનું છે. તો આપણે અહીંયાથી થોડું કવર અપ લઈ લઈએ. દૂધીનો હલવો. આ મિલ્ક પાવડર જોઈને મને બચપનની યાદ આવી ગઈ.
હમ બહુ ખાતા હતા ને,
અમે અમે આમ હાથમાં આમ આમ મમ્મી આગળ માંગીએ, મમ્મી આમ મમ્મી, પછી આમ ખાલી આમ આમ આવી રીતના આમ પાવડર લઈએ હાથમાં ને આમ ખાઈ નહીં જઈએ, જીભ કાઢીએ,
અને એકદમ ટેસ્ટ તો લઈ લઈને ખાતા હતા.
ખાલી આમ જીભ કાઢીએ, ટચ કરીએ, એટલે એ મિલ્ક પાવડર ફ્રેન્ડ્સ ખાતા ખાતા લગભગ પંદર વીસ મિનિટ નીકળી જાય. પછી મમ્મી અમને ખીજાય, ફટાફટ ખાઈ જા. એટલે એવું બહુ કરતા. બોર્નવિટા બી દૂધમાં નહીં પી, આમ જ હાથમાં. બહુ મજા આવી બચપનની યાદો, ખરેખર બચપનની યાદો.
તો હવે આને છે ને ઢાંકીને સ્લો ગેસ પર પાકવા લેશું.
ઓકે,
હવે આપણે દૂધી ચણાની દાળ બનાવીએ. તો એ જે કઢાઈમાં કોબી બનાવી એ જ કઢાઈમાં પેલા મસાલો બનાવી લઈશું આપણે.
દૂધી ચણાનો
તેલ નાખી દઈએ.
તો જોઈ લો, તેલ નખાઈ ગયું છે. બાય હિંગ, પ્યારી પ્યારી હિંગ.
નાખી દઈશું જીરું.
જીરું નાખી દીધા છે, લગભગ આખી એક ચમચી.
ને અહીંયા જો બધું મેં રેડી કરી રાખ્યું છે. હવે જીરું થાય તો એમાં આપણે લવંગ, કાળા મરી, લીમડો, લસણ, કાંદા, ટામેટા નાખી દઈશું આપણે.
કોથમીરી ભૂલી ગયા.
કોથમીર લાસ્ટમાં નાખવાની છે એટલા માટે.
ઓકે ઓકે.
તો હવે બધું નાખી દેજો.
લીમડો ને એવું બધું નાખે ને એટલે દસ કદમ પાછળ જતા રહેવાનું.
તો હવે લસણ થઈ ગઈ મસ્ત ગોલ્ડન બ્રાઉન. તો હવે નાખી દઈશું કાંદા ટામેટા સાથે જ નાખી દેવાનું, કેમ કે કુકરમાં જ આપણે બનાવવાનું છે. આ તો ખાલી મસાલો મારે શેકવાનો હતો ને ફ્રેન્ડ, એટલા માટે આ કઢાઈ હતી ને કોબીને એટલા માટે, નહીં તો પછી કુકરમાં જ હું બનાવી લઉં.
હમ
ને અમે આ દૂધી ચણાની દાળ છે ને ફ્રેન્ડ્સ, આમાં બનાવશું લસણ વાળા મસાલો, જે અમારો સિક્રેટ મસાલો છે ને.
લસણ વાળો સિક્રેટ મસાલાની અંદર આપણે પ્રિપેર કરશું.
તો આને થોડું મીઠું નાખી ને પાકવા દઈએ, ફટાફટ કાંદો થઈ જાય.
હમ
ને અહીંયા જો દાળ મેં ક્યારની અડધો કલાક પહેલાં જ પાણીમાં ભીગોવી લીધી હતી, કેમ કે દાળ ફટાફટ કુકરમાં ચડી જાય.
એટલે દાળ બી ફટાફટ થઈ જાય. હમ
કાંદા ટામેટા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે મસ્ત. હવે એની અંદર આપણે આ નાખી લઈશું સિક્રેટ મસાલો.
સિક્રેટ મસાલા.
બહુ ટેસ્ટી લાગે ફ્રેન્ડ્સ એકદમ.
હમ
લસણવાળા મસાલામાં દૂધી ચણાની દાળ બનાવે ને તો થોડું આમાં શેકવા લેશું, એકદમ થોડો કલર ચેન્જ કરશું એટલા માટે મસાલામાં. આની અંદર હવે દાળમાં દાળ પ્રમાણેનું મીઠું આમાં જ નાખી લેવાનું છે. અને હવે સાથે નાખી લઈશું હળદર.
એટલે જ્યાર સુધી આ મસાલો તેલ ન છોડે ત્યાર સુધી આપણે એને શેકવાનો જ છે.
તેલ તો ભરપૂર છે, ખાલી આનો મસાલાનો કાચો જે હોય ને એને નીકળી જાય હે એટલા માટે.
હમ કાચું પણ નીકળી જાય.
તો થોડું એની અંદર નાખી લઈશું કોથમીરી થોડી, ને પછી બીજી શાક બની દાળ બની જશે ને પછી નાખશું.
ઓકે.
ને એમાં નાખીશું સૂકું નારિયેળ, સૂકું ખોપરું, એને મેં એમ બારીક છીણી લીધું છે.
સૂકું ખોપરું. હમ કદ્દુ ક્રશ.
આપણો આ મસાલો હોય ને ફ્રેન્ડ સિક્રેટ મસાલો, તો આપણે બીજો ગરમ મસાલો નાખવાની જરૂરત નથી, કેમ કે ઓલરેડી આ જ્યારે પીસ્યો જ ને એમાં આપણે ગરમ મસાલો બધો નાખેલો જ હોય એટલા માટે.
બરાબર.
જો હવે થોડી થોડી છે ને મસાલાની સુગંધ આવે ને તો સમજવાનું કે આ મસાલો એકદમ સારી રીતના શેકાઈ ગયો.
સુગંધ આવે છે, હા.
તો હવે જો તેલ પણ મસ્ત છૂટી ગયું ને મસાલામાંથી, તો આપણે દૂધી નાખી લઈશું.
હમ
અને હવે આ ખોપરું પણ થોડી વાર શેકશું, દાળ પણ સાથે જ નાખી લઈશું. તો એક મિનિટ પાંચ મિનિટ છે ને ફ્રેન્ડ્સ, આ બધું શેકવાનું છે દાળ ને બધું નાખીને મસાલામાં, તો શું વધારે ટેસ્ટ આવે.
હમ બરાબર. તો હું મેડમ એમ તમને કહેતો હતો કે આજે તમે આની અંદર જ બનાવો ને, કુકર છોડીને.
બહુ ટાઈમ લાગશે.
એવું છે?
હા, એટલા માટે મારે વાંધો નથી,
હા, કેમ કે દાળ ને આ બધું પાકતા ટાઈમ લાગશે.
થોડું ટાઈમ લાગશે એટલે.
હા
બાકી પેલું ના પેલી એક બે સીટી લગાવી લીધું ને દાળમાં તો ચાલે.
હા, ઓકે.
કોણ
સીટો જોઈ લો ત્યાં અમારી સીટુડી મેડમ. સીટુ છે તું, નોટી સ્વીટુ. હમ ચી જવાનું હવે આપણે મીઠી મીઠી નીની કરવાની હો.
પાંચ મિનિટ થોડું સ્લો ગેસ પર આને પણ બધું શેકાવું, હા શેકાવા દેવાનું.
પકાવશું. હમ
ને પછી કુકરમાં નાખીએ ને ચાર પાંચ સીટી થઈ જાય તો આપણી દાળ બનીને રેડી.
અને બરાબર, એ લગભગ પંદર વીસ મિનિટમાં તો આપણું રાતનું ડિનર તૈયાર.
હમ કોબીનું શાક બની ગયું છે, રાઈસ બની ગયું છે. અહીંયા જો
યસ, દૂધીના હલવામાં બી એકદમ તેજીથી બદલાવ થઈ રહ્યો છે.
આમાં હવે થોડી વારમાં આપણે સાકર નાખશું. તો ફ્રેન્ડ્સ જોઈ લો, દૂધી ચણાની દાળમાં એકદમ મસ્ત સાઈડમાંથી તેલ જો છૂટી ગયું છે ને મસ્ત શેકાઈ પણ ગયો છે. અને આ એવું ડ્રાય ખાય ને ફ્રેન્ડ્સ તો બી મસ્ત લાગે ને.
હમ
ડ્રાય શાક ડ્રાય બનાવવું હોય ને તો આમાં પકાવવાનું, દાળ બનાવવાનું હોય તો આમાં.
હમ પણ આપણે ભાત જોડે ખાવાનો છે એટલે થોડી દાળ જ તો બનાવવી જ પડશે.
હા
તો ચાલો હવે એને કુકરની અંદર ટ્રાન્સફર ને હવે લીડ પાણી વાણી નાખીને ઢાંકણું બંધ કરી ને બે ત્રણ સીટી મરાવી દે મરાવી દઈશું, એમાં સીટી વગાડી દઈશું એમ. તો જોઈ લો, આટલું પાણી તો બહુ થઈ ગયું, કેમ કે હવે રાતનું ડિનર છે, બહુ થઈ ગયું.
હા બસ. અને ફ્રેન્ડ્સ આ દાળ બચે ને દૂધી ચણાની દાળ જ્યારે, એટલે છે ને થોડી વધારે જ બનાવીએ.
હમ
આ દાળ બીજા દિવસે છે ને અમે નાસ્તામાં ખાય, એ બી કડક પાવ સાથે.
હમ હમ બહુ મજા આવે.
ને કાલે સન્ડે છે એટલે બચશે જ દાળ, તો કડક પાવ સાથે બહુ ટેસ્ટી લાગે નાસ્તા.
એ તો હું સવારના લેતો જ આવીશ બેકરીમાંથી.
એટલે છે ને થોડી દાળ વધારે જ બનાવીએ ચણાની દાળ.
હમ ને સ્વીટ ડીશમાં તો દૂધીનો હલવો છે જ, એમાં બી જોઈ લો ઘી કેટલું ઉપર આવી ગયું છે. ઘી તો ભરી ભરીને નાખ્યું હતું.
હવે સાકર નાખીએ આપણામાં.
હા હા, સંભાળીને, ચમચી ગરમ થઈ ગઈ છે બહુ.
હવે એને આવી રીતના જ પકાવો ને, તો એ શું પાણી થોડું બળી જાય ઓલું.
હા, સાકર નાખી લઉં ને.
હમ
અને આ વરસાદ રોકાય ને એટલે ગરમી.
ગરમી સ્ટાર્ટ થઈ જાય છે. તો પાંચેક ચમચી પાંચેક ચમચી નાખી ને?
તો હમણાં એટલી, હા, એટલી નાખીએ, પછી મીઠાશની જરૂરત હોય તો નાખશું, નહીં તો નહીં.
હા, બસ બસ, ક્વોન્ટિટી ઓછી છે ને પછી. હમ
હવે ફાસ્ટ ગેસ કરી ને થોડું પકાવવા દે.
એટલે આપણે આ જે થોડું મિલ્ક પાવડરનું પાણી છે, આપણે એ બાળશું એટલે ફર્સ્ટ ક્લાસ ઘટ થઈ જશે સરસ.
ફ્રેન્ડ્સ, ડિનર બનીને રેડી છે અને જો ગરમા ગરમ બધું જમવાનું મેં લઈ લીધું છે. દૂધી ચણાની દાળ, કોબી બટેટાનું શાક, પાપડ, દૂધીનો હલવો, ભાત અને રોટલી. તો બસ હવે જમી લઈએ, કેમ કે દિવ્યાના પપ્પાને અચાનક બહાર જવું પડ્યું તો એ નીકળી એ બહાર ગયા છે. તો આજનો વિડીયો આપણે આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.